દોસ્તો, દેરાણી જેઠાણી ખરીદી કરવા માટે આવ્યા છે, ડ્રેસની ખરીદી કરવા માટે. આપણા ફેસબુકના મિત્ર નેહાબેન ચાંચડ, નેહાબેન ને નામ, ઘરેથી ડ્રેસનું વેચાણ કરે છે. દોસ્તો, ઘરે ડ્રેસ લાવે છે, એમની પાસે સારું સારું કલેક્શન હોય છે. અને દેરાણી જેઠાણીને આજે કીધું કે ચાલો આપણે ડ્રેસની ખરીદી કરીએ. હલો, એક એક ડ્રેસ લેવાનો છે હો. દિવાળીએ તો ખરીદી નહોતી કરી આપણે, તો નેહાબેન વારે વારે કહેતા આવજો અમારા ઘરે, એટલે આજે આપણે આવ્યા છીએ. નેહાબેન, આ એડ્રેસમાં શું કહેવાય આપણે આ?
આપણે શિવ પાર્ક સોસાયટી, ગંગા જમનાની સામે, 36 નંબર.
36 નંબર, શિવ પાર્ક સોસાયટી, ગંગા જમના સોસાયટીની સામે, નાના વરાછા ચોપાટીની સામે. ખૂબ સરસ, મારી બહેનો ઘરે આ રીતના ડ્રેસ લાવીને મદદરૂપ બને છે પરિવારને. ખૂબ સરસ બે પૈસા કમાય છે. ખૂબ આનંદ થયો. નેહાબેન, ખૂબ સારું કામ કરો છો. Thank you very much. દેરાણી જેઠાણી આજે મને બી જોડે લેતા આવ્યા છે હો, મને નવરો જ નથી રહેવા દેતા. હાલો, પણ લેવા ને લેલા પૈસા માટેથી લેવા એમ ને?
આવું જ પડે ને.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, thank you.